માતાજીના આ અપૂર્વ જીવનમાં ઘોષાલ મહાશયે એમને જે જગદ્ધાત્રી રૂપે જોયા એ માત્ર એક આકસ્મિક બનાવ ન હતો. એમનું બાલ્ય જીવન એ દૈવી અને માનવ ભાવના અદ્ભુત સંમિશ્રણથી એક આશ્ચર્યની વસ્તુ બની હતી. તેમાં દૈવી ભાવ જ જાણે કે વધુ સ્પષ્ટ હતો. પાછળથી બીજાઓએ માતાજીને ગમે તે રીતે જોયા હોય તો પણ તેઓ પોતે પોતાને સાધારણ રીતે મનુષ્ય રૂપે જ પ્રગટ કરતા. પરંતુ અમે જે સમયની વાત કરીએ છીએ તે સમયે મહાચૈતન્યમાંથી ઇહલોકમાં ઉતરી આવેલ માતાજી દૈવી અને માનવીય સ્થિતિ વચ્ચે રહીને પોતાની માનવ લીલામાં કયા ભાવને વધુ મહત્ત્વ આપવું તેનો નિર્ણય તરત જ કરી શક્યા નહીં હોય, અથવા તો કોઈ દૈવી વિધાન અનુસાર તેમનું શૈશવ અને બાલ્ય જીવન સૌની દ્રષ્ટિ બહાર દૈવી શક્તિ વડે ઘેરાયેલા હશે. એ સમયની વાત કરતા માતાજીએ પાછળથી કહેલ કે જો નાનપણમાં હું જોતી કે ઠીક મારા જેવી એક છોકરી હંમેશા મારી સાથે રહી મને બધા જ કામમાં મદદ કરતી, મારી સાથે આનંદ પણ કરતી, પણ બીજું કોઈ આવે કે એનું હું જોઈ શકતી નહીં. 10-11 વર્ષ સુધી આમ ચાલ્યા કર્યું. પાણીમાં ઉતરી ઘાસ કાપતી વખતે તેઓ જોતા કે એમની જ ઉંમરની એક છોકરી તેમને ઘાસ કાપી આપતી. ઘાસની એક પૂળી એઓ કિનારે મૂકીને પાછા આવીને જોતા તો એ છોકરીએ બીજી એક પૂળી એમને માટે તૈયાર કરી રાખેલ હોય. માતાજીનું બાળપણ વિવિધ કામથી કેટલું બધું ભરપૂર હતું એ આપણે જોયું. એમની પાસેથી એમ પણ સાંભળ્યું છે કે સાવ નાની ઉંમરમાં પણ એમને રસોઈ જેવા મોટા કામ કરવા પડતા હતા. એ ઉંમરની સરખામણીમાં બુદ્ધિને કાર્યકુશળતા પુષ્કળ હોવા છતાં આવા કઠણ કામો માટે જોઈતી શક્તિ ન હતી. બાલિકાના કુમળા હાથે રસોઈના વાસણો ચૂલા પરથી ઉચકાતા નહોતા, એટલે તેવે વખતે પિતાજીને બોલાવવા પડતા. તળાવમાંથી પાણીના ઘડા પણ તેઓ ભરી લાવતા અને ઘડાની મદદથી તેઓ તરતા પણ શીખ્યા હતા.